ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ ચંદ્રકાંત મકવાણાને મૃત્યુનો આભાસ થયો કે ખરેખર તેના પર જીવનું જોખમ હતું, તે અંગે હવે નવા સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે તેણે 15 દિવસ પહેલા જ જોઈન્ટ ફેમિલી વીમો લીધો હતો અને તેની પત્નીને કોની કોની પાસેથી નાણાં પરત લેવાના છે તેની યાદી પણ લખાવી હતી. આ બંને બાબતો વધુ એકવાર પોલીસ ડિપાર્ટમેન્ટની બેદરકારી તરફ આંગળી ચીંધે છે.
ક્રાઇમ બ્રાન્ચ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મકવાણાએ જ 15 એક દિવસ પહેલા જ રૂપિયા 10 લાખનો જોઈન્ટ ફેમિલી વીમો ઉતરાવ્યો હતો. આનો મતલબ એ થયો કે ચંદ્રકાંતને જીવનું જોખમ જણાયું હતું, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ ચંદ્રકાંતના જીવના જોખમ વિશે માહિતગાર હતી? અને જો માહિતી હતી તો તેના માટે પગલાં કેમ ન લેવાયા? તો બુધવારે ચંદ્રકાંતના પરિવારજનો શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી સીબીઆઈ તપાસની માંગ કરશે.
ગઈકાલે ભાભી સાથે વાત થઈ હતી મારે. આટલા દિવસથી તો વાત નથી થઈ શકતી, પણ ગઈકાલે ભાભીને પૂછ્યું હતું કે ભાભી, આવી કોઈ ઘટના બની હતી કે જેનાથી શંકા ઉપજે કે પહેલાંથી એમને કોઈની ધમકી હોય કે એમને કંઈ ડર એવો લાગ્યો હોય કે એવું કોઈ ઘટના બની હતી? તો ઘણું યાદ કર્યા પછી એમણે એવું કહ્યું હતું કે આજથી આઠેક દિવસ પહેલાં, 8-10 દિવસ પહેલાં એ ઓફિસથી એમનો મને ફોન આવ્યો હતો અને એમણે એવું કહ્યું હતું કે હું લખાવું એ ડાયરીમાં લખી લે. તો ભાભીએ કીધું, ના બોલો ને, કે વાંધો નહીં, કે હું કહું એમ કરીને કે ડાયરીમાં લખી લે કે. એટલે પછી ભાભીએ ડાયરી પેન લઈને એમાં લખ્યું હતું.
ચંદ્રકાંત મકવાણાના ભાઈ મનીષ મકવાણાએ એવી આશંકા વ્યક્ત કરતા જણાવ્યું છે કે આ ઘટનાના થોડા દિવસ પહેલા મારા ભાઈ ચંદ્રકાંતે મારા ભાભીને કોની કોની પાસેથી પૈસા લેવાના થાય છે તે લેણદારોની આખી યાદી લખાવી હતી. આ બધું જોતા અમને લાગે છે કે મારા ભાઈને જીવનું જોખમ હોવાનો અહેસાસ થયો હતો.
તેના કારણે એમને એવું થયું હોય કે મારા ફેમિલીની સેફટી માટે મારે આવા સ્ટેપ્સ લેવા જોઈએ કે જેથી કોઈ પૈસાની લેતી દેતીની પણ ઘરને જાણ રહી અને કોઈ વીમો લીધો હોય દસેક લાખ રૂપિયા જેવી અમાઉન્ટનો, તો મારા ગેરહાજરીમાં મારા બાળકોને, મારી પત્નીને આર્થિક તકલીફ ના પડે. પોતે બાહોશ અને મજબૂત નીડર હતા, પોતે રાષ્ટ્રીય લેવલના બોક્સર હતા.
ચંદ્રકાંતની બુધવારે રાત્રે ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં જ હત્યા થઈ હતી. તે દિવસે જ જમાલપુરમાં ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ AY બલોચના બાતમીદાર યુવક ખલીલની પણ હત્યા થઈ હતી. ચંદ્રકાંતના ભાઈએ એવું પણ જણાવ્યું છે કે અમને જાણ થઈ છે કે જે મુસ્લિમ યુવક ખલીલની હત્યા થઈ હતી તે ચંદ્રકાંતનો પણ બાતમીદાર હતો. આમ ચંદ્રકાંતની હત્યા જેટલી દેખાય છે તેટલી સીધી સાદી અને અચાનક નથી, પરંતુ મનીષ નહીં તો બીજા કોઈક તરફથી પણ તેના પર જીવનું જોખમ તો હતું જ, તેની તપાસ થાય તે જરૂરી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.